નમસ્કાર મિત્રો, વાત કરીશું સપ્ટેમ્બર 2025ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર, ગ્રહોના ગોચર અનુસાર વર્ષ 2025નો આવનારો આ સપ્ટેમ્બર મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, આ બધું જ તમને વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય 17 સપ્ટેમ્બરથી કન્યા રાશિમાં ગોચર કરશે, તો 15 સપ્ટેમ્બરથી શુક્ર સિંહ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 15 સપ્ટેમ્બરથી સિંહ રાશિમાં ગોચર કરશે અને મંગળ એ 13 સપ્ટેમ્બરથી તુલા રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર એ તમારા માટે શું ખાસ રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમને આવનારા સપ્ટેમ્બર 2025માં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવા ફળ મળવાના છે, આવો વિગતવાર ચર્ચા કરીએ. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની, અને શરૂઆત કરી રહ્યા છીએ કાર્યસ્થળથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેવાની શક્યતા છે, પરંતુ મહિનાની શરૂઆતમાં મંગળ દસમા ભાવમાં રહેશે અને ચોથા ભાવમાં બેઠેલા વિરાજમાન શનિદેવ તેમના ઉપર નજર રાખશે, જે તમને કાર્યસ્થળમાં કોઈ વિવાદમાં ફસાવી શકે છે અથવા તમે કોઈની સાથે ઝઘડો કરી શકો છો. જો તમે આ વાત ઉપર ધ્યાન આપશો તો નોકરીમાં તમારી સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. મહિનાના મધ્યથી તમને કાર્યસ્થળમાં તમારી ક્ષમતાનું સંપૂર્ણ ફળ મળશે. તમને પ્રમોશન મળી શકે છે. તમને કોઈ મોટી પોસ્ટ પર પોસ્ટ કરવામાં પણ આવી શકે છે. છઠ્ઠા ઘરના સ્વામી શુક્ર મહિનાની શરૂઆતમાં આઠમા ભાવમાં રહી નોકરીમાં કેટલીક સમસ્યાઓ ઊભી કરશે, પરંતુ 15મી તારીખથી નવમા ભાવમાં આવવાથી તમને સંઘર્ષ પછી સારી સફળતા મળશે. ગુરુ મહારાજ આખા મહિના સુધી સાતમા ભાવમાં રહેશે અને સાતમા ભાવના સ્વામી બુધ 15મી તારીખ સુધી નવમા ભાવમાં અને પછી દસમા ભાવમાં પ્રવેશ કરશે, જેના કારણે વેપારીઓને વિશેષ લાભ મળશે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે. તમે તમારા વ્યવસાયનો વિસ્તાર કરી શકો છો. કેટલાક નવા લોકો સાથે સંપર્ક સ્થાપિત કરી અને તમને વ્યવસાયમાં પ્રગતિ કરવાની સારી તક મળશે. વાત કરીએ તમારી આર્થિક સ્થિતિની. આ મહિનો તમને આર્થિક લાભ આપી શકે છે. મહિનાની શરૂઆતમાં શુક્ર આઠમા ભાવમાં વિરાજમાન છે, જેનાથી એક તરફ તમારા ખર્ચમાં વધારો થશે તો બીજી તરફ કેટલાક ગુપ્ત ખર્ચ પણ થશે, જે તમે ગુપ્ત રીતે કરશો, પરંતુ તે તમારી આર્થિક સ્થિતિને પણ સારી બનાવશે. આ ઉપરાંત બીજા ભાવના સ્વામી શનિ આખા મહિના દરમિયાન ચોથા ભાવમાં વિરાજમાન રહેશે, જેના કારણે તમને કૌટુંબિક સંપત્તિ અને સંપત્તિથી ખુશી મળશે. તમે સખત મહેનત કરશો અને તમારી સંપત્તિમાં વધારો કરશો. આ પછી મંગળ તમારા 11મા ભાવમાં જશે અને ત્યાંથી તમારી આર્થિક સ્થિતિ સુધારવામાં મદદરૂપ થશે અને તમારી આવકમાં વધારો કરાવશે.
ગુરુ આખા મહિના દરમિયાન સાતમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારા પહેલા ભાવ અને ત્રીજા ભાવ ઉપર નજર રાખશે. આવી સ્થિતિમાં તમને આર્થિક સમૃદ્ધિ મળશે અને તમારી આવકમાં વધારો થવાની શક્યતા રહેશે. મહિનાના મધ્યથી કાર્યસ્થળમાં પદ અને પ્રતિષ્ઠાનો લાભ મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. શુક્ર તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરવામાં પણ મદદ કરશે. આ મહિને ખર્ચના બોજમાં ઘટાડો અને સારી આવકને કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની. જો તમે પ્રેમ સંબંધોમાં છો તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. આવી સ્થિતિમાં પ્રેમ સંબંધોમાં ઉતાર ચઢાવ આવશે. તમારા પ્રિયજન વારંવાર ગુસ્સો બતાવશે, જે તમને ગમશે નહીં અને આ પરિસ્થિતિને વધુ ખરાબ કરશે. આ પછી 13મી તારીખથી મંગળ 11મા ભાવમાં વિરાજમાન થશે, પાંચમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેનાથી આ પરિસ્થિતિઓ થોડી ઓછી થશે, પરંતુ તેમ છતાં મંગળની ઉર્જા જોવા મળશે. તમારે આ ઉર્જાનો યોગ્ય દિશામાં ઉપયોગ કરવો જોઈએ અને તમારા પ્રિયજનને સમજવું જોઈએ, જેથી પરિસ્થિતિ નિયંત્રણમાં રહે. 15મી તારીખથી શુક્ર નવમા ભાવમાં વિરાજમાન થવાથી પ્રેમ સંબંધો મજબૂત થશે. ગુરુ મહારાજ આખા મહિના દરમિયાન સાતમા ભાવમાં વિરાજમાન રહેશે, તમારા વૈવાહિક સંબંધોને મધુર રાખશે. તે પરસ્પર જવાબદારીઓ પૂર્ણ કરવામાં મદદ કરશે અને એકબીજા પ્રત્યે આદર વધારશે. મહિનાની શરૂઆતમાં દસમા ભાવના સ્વામી બુધ નવમા ભાવમાં રહેશે, જેના કારણે તમે તમારા જીવનસાથી સાથે લાંબી યાત્રાઓ પર જઈ શકો છો. તમે ધાર્મિક યાત્રાઓ પર જઈ શકો છો. ત્યારબાદ 15મી તારીખથી તે દસમા ભાવમાં આવશે અને નોકરી કરતા જીવનસાથીને લાભ મળશે. આ મહિનો પારિવારિક જીવન માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો રહેવાની શક્યતા છે. મહિનાની શરૂઆતમાં શુક્ર આઠમા ભાવમાં વિરાજમાન છે, જે દર્શાવે છે કે જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેશો અને તમારી નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓને અવગણશો તો સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને સતત પરેશાન કરશે. તમારે તમારો આહાર પણ યોગ્ય રાખવો પડશે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ અને કેતુ નવમા ભાવમાં સાથે રહેશે, જેના કારણે તમારા સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવું પડશે. શનિ ચોથા ભાવમાં અને મંગળ દસમા ભાવમાં રહેશે, તેથી તમારે આ મહિને હૃદયની સમસ્યાઓ ઉપર ધ્યાન આપવું જોઈએ અને કોઈ પણ નાની સમસ્યાઓનું તાત્કાલિક નિદાન કરવા માટે પગલાં લેવા જોઈએ. ઉપરાંત તમને તમારા સાંધામાં દુખાવો થઈ શકે છે. ધીમે ધીમે આ બધી સમસ્યાઓ પ્રત્યે સાવચેત રહેવાથી ઉત્તમ સ્વાસ્થ્ય તરફ તમે આગળ વધશો. આ મહિને તમે જીમ જવાનું શરૂ કરી શકો છો. જો તમે તમારી જાતને સ્વસ્થ બનાવવા માંગતા હો તો તમારે દરરોજ ધ્યાન અને પ્રાણાયામ કરવું જોઈએ. વિવિધ પ્રકારના આસનો કરો અને આનાથી તમને ફાયદો થશે અને તમારું સ્વાસ્થ્ય મજબૂત બનશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. શરૂઆત કરીએ કાર્યક્ષેત્રથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો મિશ્ર પરિણામ લાવશે. દસમ ભાવના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં સાતમા ભાવમાં રહેશે, જેના કારણે તમને સારા પરિણામો મળશે અને તમારા કાર્યસ્થળમાં પ્રમોશન મળવાની શક્યતા રહેશે.
છઠ્ઠા ભાવના સ્વામી બુધ મહિનાની શરૂઆતમાં આઠમા ભાવમાં રહેશે, જેના કારણે તમને નોકરીમાં નાની મોટી સમસ્યાઓ આવશે, પરંતુ 15મી તારીખથી બુધ નવમા ભાવમાં પ્રવેશ કરશે, જે કાર્યસ્થળમાં મોટી સફળતા દર્શાવે છે. આ સમય દરમિયાન જો તમે ઈચ્છો તો તમને નોકરીમાં પરિવર્તન મળી શકે છે અને તમને સારી જગ્યાએ ટ્રાન્સફર પણ મળી શકે છે. ગુરુ મહારાજ આખા મહિના દરમિયાન છઠ્ઠા ભાવમાં વિરાજમાન થઈ દસમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેના કારણે પ્રયત્નો અને મહેનત કાર્યસ્થળમાં સારી સફળતા આપી શકે છે. 15મી તારીખથી શુક્ર આઠમા ભાવમાં જવાથી કાર્યસ્થળમાં નાની મોટી સમસ્યાઓ તમને પરેશાન કરશે, જેને તમે તમારી ક્ષમતાથી ખૂબ સારી રીતે દૂર કરી શકો છો. આ મહિનો વ્યવસાય કરતા લોકો માટે સારો રહેવાની શક્યતા છે. ખાસ કરી અને મહિનાનો પહેલો ભાગ વ્યવસાયમાં સારી પ્રગતિ લાવશે. કેટલાક નવા સંપર્કો સ્થાપિત થશે, જે તમને વ્યવસાયમાં મોટી સફળતા આપશે. મહિનાનો ઉત્તરાર્ધ પ્રમાણમાં નબળો રહી શકે છે. વાત કરીએ તમારી આર્થિક સ્થિતિની, તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. રાહુ મહારાજ બીજા ભાવમાં વિરાજમાન થવાથી તમે ધનનો સંગ્રહ કરશો, પરંતુ તેના કારણે પરિવારના સભ્યોમાં તણાવ વધી શકે છે. તમે વ્યક્તિગત પ્રયાસો દ્વારા પૈસા કમાવામાં સફળ થઈ શકો છો. વિદેશી સ્ત્રોતો દ્વારા પણ પૈસા કમાવાની શક્યતા રહેશે. યાત્રાઓ ફાયદાકારક રહેશે. ગુરુ છઠ્ઠા ભાવમાં વિરાજમાન થઈ અને તમારા 12મા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જે સારી વસ્તુઓ ઉપર ખર્ચ કરાવશે અને તમને પૈસા પણ આપશે. 15મી તારીખથી બુધ અને 17મી તારીખથી સૂર્ય બંને નવમા ભાવમાં જશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. પરંતુ 15મી તારીખથી શુક્ર આઠમા ભાવમાં આવશે, જે છુપાયેલા ખર્ચાઓ પણ લાવી શકે છે. પાંચમા ભાવના સ્વામીની આઠમા ભાવમાં ગતિ એ સૂચવે છે કે તમે શેર બજારમાં પણ તમારા પૈસા રોકાણ કરી શકો છો. આ સમય દરમિયાન ખૂબ કાળજી રાખજો. મહિનાના પહેલા ભાગમાં રોકાણ કરવાથી વધુ નુકસાન રહેશે. બીજા ભાગમાં નુકસાન થઈ શકે છે. 13મી તારીખે મંગળ દસમા ભાવમાં પ્રવેશ કરશે, તેથી તમે સ્થાવર મિલકત ખરીદી શકો છો. હવે વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની. જો તમે પ્રેમ સંબંધમાં છો તો મહિનાની શરૂઆત તમારા માટે સારી રહેશે. પાંચમા ભાવના સ્વામી સાતમા ભાવમાં વિરાજમાન છે, જે પ્રેમ સંબંધોને મજબૂત બનાવશે. એકબીજામાં પ્રેમ અને લાગણી વધશે. તમે એકબીજાને ખૂબ નજીકથી અનુભવશો અને તમે તમારા સંબંધોમાં એક અલગ ખુશી અનુભવશો અથવા તમે એકબીજાની નજીક આવશો. જો તમે અપરિણિત છો અને કોઈને પ્રેમ કરો છો તો તમારા પ્રેમ લગ્ન આગળ વધી શકે છે. તમારા પ્રેમ લગ્નની પુષ્ટિ થઈ શકે છે, જે તમને ખુશ ખુશ કરશે અને તમારો પ્રેમ ખીલશે. મહિનાના ઉત્તરાર્ધમાં 15મી તારીખથી બુધ અને સૂર્ય આઠમા ભાવમાં જવાને કારણે સંબંધોમાં વધુ સમસ્યા નહીં આવે, પરંતુ તમારા સંબંધોમાં જે નિખાલસતા હતી તે ઓછી થશે. તમે સંબંધોને છુપાવવાનો પ્રયત્ન કરશો. જો પરિણીત લોકોની વાત કરીએ તો મહિનાની શરૂઆત સારી રહેશે. શુક્ર સાતમા ભાવમાં વિરાજમાન થઈ તમારા સંબંધોમાં પ્રેમ વધારશે અને તમને રોમેન્ટિક ક્ષણો વિતાવવાની તક મળશે. મહિનાના ઉત્તરાર્ધમાં જ્યારે શુક્ર આઠમા ભાવમાં જશે ત્યારે સાસરીઓ સાથે ઝઘડો થઈ શકે છે અને કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ મહિનો પારિવારિક જીવન માટે સારો રહેવાની શક્યતા છે.
અંતમાં વાત કરીએ આરોગ્યની, તો આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડો સમસ્યારૂપ રહેવાની શક્યતા છે. રાશિના સ્વામી શનિ આખા મહિના દરમિયાન ત્રીજા ભાવમાં રહેશે, પરંતુ મહિનાની શરૂઆતમાં નવમા ભાવમાં વિરાજમાન મંગળની દ્રષ્ટિ તેમના ઉપર રહેશે, જેના કારણે કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. કાનમાં દુખાવો, ખભામાં દુખાવો અથવા ગળાની સમસ્યા તમને પરેશાન કરી શકે છે. આ ઉપરાંત કોઈ પ્રકારની ઈજા થવાની પણ શક્યતા છે, તેથી થોડી સાવચેતી રાખવી જરૂરી છે. 13મી તારીખે મંગળ દસમા ભાવમાં પ્રવેશ કરવાથી આ સમસ્યાઓ ઓછી થશે. રાહુ આખા મહિના દરમિયાન બીજા ભાવમાં અને કેતુ આઠમા ભાવમાં રહેશે, જેના કારણે ફૂડ પોઈઝનિંગનું જોખમ બની શકે છે. તેથી ખોરાક પ્રત્યે સાવધાની રાખો. ગુરુ આખા મહિના દરમિયાન છઠ્ઠા ભાવમાં રહેવાથી પેટ સંબંધિત સમસ્યાઓ, રોગ પણ તમને પરેશાન કરી શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. 15મી તારીખથી શુક્ર આઠમા ભાવમાં પ્રવેશ કરશે. જો તમે તમારી ખાવાની આદતો પ્રત્યે બેદરકાર રહેશો તો સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સપ્ટેમ્બર મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.